હલો.
બોલ બોલ.
એ એમ કેતો તો ઓલો તને વાંથી ઓલો આવ્યો તો હમણાં ઓલાનું મુકેશ નો ઓલા છોકરા નું હતું ને,
હમ
આના વિવાહ હતા ને,
હમ.
તે એમાં મારે ઘરનું આમંત્રણ તો આવ્યું હતું, વધાવો કરવા પુગાણું નથી કે.
તો એ તો મને કેજે ને, મોકલાઈ દે કાર્ડ.
આ આપડે એમાં એવું હોય, આ તો કોઈ જાતું આવતું હોય ને તો થોડાક વધાવો લખાવાનો હતો.
જાય ને, જઈએ જઈએ.
વાહ. હે.
તું કેજે ને ખાલી કેટલું લખાવો એટલે કેજો ને ખાલી, લખાવી નાખી.
આ એટલે એ આપડે તો શું હોય ભાઈ, બધા જે હવ લખાવતું હોય એ લખાવી દેજે, ભલે ને પુગાણું તો નહીં, હવે એને ખોટું જ લાગ્યું.
ઈ ઓલો.
એમાં એવું હોય, મને ફોને આવ્યો હતો ને કાર્ડે મળ્યું હોય કે.
હમ.
એ હવે હા, એ મોકલો હે, એ બધું મોકલું કે તે હવે એ પછી મારે એમાં એવું હોય પાછું, મારે આ બધું આ હે ને થોડુંક કરહન કાકા લીધે જવું પડે હે કે એમાં.
તો કંકોત્રી મોટી ડબ્બો ભરી મોટી. અરે હા,
કરહન કાકા હે ને અમારે આમાં આના છોકરાના હકપણમાં વચ્ચે હતા. આપડે ઓલું મેં તને વેલા એક વાર વાત નથી કરી?
એવું હોય. હા
મેં તને વાત કરી હતી ને, આપડે વેલા એક વાર કરી હતી વાત કે. એટલે અમારે થોડોક એ વ્યવહારે રહ્યો.
હા.
હવે આનું આ રાધિકા નો ના જે એનો રહ્યો ને ઓલો અનંત, એના હા એના હકપણમાં વચ્ચે હતા કે કરહન કાકા, એટલે અમારે થોડોક એ વ્યવહારે રહ્યો, કરહન કાકા લીધે જવું પડે ને પાછો.
આનંદ, હા હા. હમ. ના ના, જવું પડે.
હું હમણાં હા, અને બાકી હું હમણાં હે ને પાછો અહિયાં થોડોક ભીડમાં પડી ગયો હતો કે આ બધા કાગરિયાના કામ હતા તે.
વ્યવહાર સાચવો પડે.
એની મને તાણે બહુ કઈ રીતે ખોટું બોલી કે બધા આવે છે, તમે તો પૂગી આવજો જ, પૂગી આવજો જ.
હમ.
બધી વાત સાચી અને પાછી હા તે તો એ ગદનું કામ એટલું હતું ને ગદનું નીકરાણું જ નહી કે.
એ ભાઈ ભાવ બહુ ભાવેલા છે ભાઈ. હમ.
એટલે મેં કીધું આપડે પાછો ને પાછો ફોન કરીને તોય વાંધો ના આવ્યો.
એમ જ થાય.
મેં તોય તેથી એને મુકા કાકાને ગઈતા દીધું તું.
હમ.
મેં કીધું ખોટું દખ ના લગાડજો. મેં કીધું આજ ફેરે કદાચ તે દી તો અમે વિજય ઓલું હતું ને, શું કેવાય અંગ્રેજીમાં પ્રી વેડિંગ.
સંગીત.
Pre wedding.
Pre wedding, હા.
હા, એમાં તો અમે કરહન કાકા ને પૂગી ગયા હતા કે. આજ ફેરે તા, હા, આજ ફેરે તા ફોન આવ્યો ને મેં વરી ચોખવટ જ કરી દીધી.
ભોગી ગયા તા ને.
હું ભૂખ ના લગે તો દખ ના લગાડજો અટાણે. મેં કીધું આ નેદવાની, હા નેદવાની અટાણે ભીડ હાલે હે.
ખોટા નહીં.
મેં કીધું હાથી હાંકવાની ને.
ના ના, એ તો હમ.
એટલે મેં કીધું ખોટું દખ લગાડજો નઈ ને હલાવી લેજો. મેં કીધું પછી હું કઉ કઈક અમારે ટાઈમ મળીએ ને આટો મારી જા હું કઉ. તો એ સમજી લે પછી તો એ હોતા હોતા આપડે લખાવવો પડે ને, હવ ભેગું હાલવું તા પડે.
એ તો એમ જ હોય. બધા એક એક કરોડ લખતા હતા, મેં જોયું હતું કંકોત્રીમાં, ઓમાં કાર્ડમાં.
મેં કેવાનું.
એક એક બબે, એક એક બબે જતા હતા કરોડ.
હા, અવડું લખાવતા હતા.
તો કાર્ડમાં લખે ને.
હા હા હા.
અક્ષય કુમાર જોયું તું ઓમાં ગયો તો ને.
હા, એટલે આપડે હું ફુગાણું તો નઈ, પણ હવ ભેગો જે કઈ વધાવો હોય તો સમજી લે લખાવો જ પડે આપડે.
એક જ લખે બધા, એક જ.
હા, અમારે હા ઈજ ને, હવે ઈજ મેં તો કરહન કાકા ને વાત તો કરી હતી. મને કે ફુગાણું નઈ તો એ કે આપડે પછી એવું હોય ને તો કે આપડે પ્લેન લઈને જાહું, કે આટો મારી આવ્યું, ચા પાણી પી આવ્યું કે.
હમ
અને પાછા એમાં એવું હોય, મેન માણસ તો કરહન કાકા જ કેવાય કે એને તો આમ તો અમને આવ્યા હતા એટલે એને લઈ ગયા કરહન કાકા ને તો કલાક બે કલાક એને અહીંયા હું પછી કરહન કાકા ને સુવાસની તકલીફ હે કે.
હમ. હા, બરોબર.
એ બહુ હા, એટલે એ તો જરાક વાર આવ્યા હતા તો હવે એ તો સમજી લે વચ્ચે હતા હક પણ કરાવવામાં.
હા, એ તો સાંભળ્યું. હમ હમ હમ.
કરણ કાકા એ કીધું તું કે આ બધું કે છોકરો નામી હે, કે છોકરો સીધો હે. થોડોક એ કે આ થોડોક કે જાડો હે, પણ એ કે મારી જવાબદારી કે ઓમ બીજું કઈ નઈ કે તમારી છોકરી હકણી થા કે.
સીધો ડાયો. હમ હમ. ના ના, બરોબર.
માન માન.
સાચું સાચું જાય.
હા, એટલે જ ને માન માન કરાયું હતું કે.
પૈસા એટલા હે પણ કોઈ દી જોયું છે સોનાની વીંટી પણ ન પહેરી જોયું ને, જમવા ગયા હતા જામનગર.
હા હા, એટલે જ ને એને એવું કઈ એવું, હા એટલે જ પછી એટલે જ કરણ કાકા વચ્ચે પડ્યા ને છોકરો હું.
ફ્રેન્ડલી ફ્રેન્ડલી.
હા, નકર તો એમ તો કરણ કાકા ઘડીક માં કે કોઈ નામ કરાવે કે નહીં.
એ પછી લપટ ન કરે, લપટ ન કરે.
હા, પણ તો એ આમાં હું એને વરી થોડુંક બર કર્યું કે નઈ એ વરી થયું તે.
એના એવું ઇન્ટરેસ્ટ જ નથી. પાલટી મોટી હતી એટલે પછી જોઈન કરવું પડે.
હા, મને બહુ તાણ કરી હતી ફોન કરીને કે તમે કે આવજો જ, કાકા ભેગા આવજો જ. મેં કીધું એ વાત સાચી છે તમારી, પણ મારે હું અહીંયા નેદવાનું નાલે હે અટાણે હાથીડાનું ને. મેં કીધું મારાથી તો નીકળા હે નહીં, પણ તો એ અમે હું કહું તમે ખોટું ના લગાડજો, હું કહું દખ ના લગાડજો.
હમ.
મેં કીધું અમે પહોંચી જ જાહું, પછી આવ્યું પછી આટો મારી જાહું એક દી બધા ચા પાણી પી જાહું.
હા, એ તો
મેં કીધું હા, ચા પાણી પી જાહું કે.
બરોબર. હમ.
એ એમાં એવું થયું હવે હું આ એમ કેતો તને હું કઉ તો ક્યાંય મેં કીધું ઓલો હોય ને કોઈ જાતું આવતું હોય તો આપડે વધાવો નું કરાવી દેજે.
પોસ્ટ કરી દે પોસ્ટ.
આપડે એ તો હવ ભેગું માણસ ભેગું સમજી લે, વધાવો તો લખાવવો પડે. ફુગાણું તા નહીં હવે એને એ તો દખ તો લાગ્યું જ હશે કે ભાઈ આ બધા પૂગી ગયા તમે ઘર ઘરના માણસો પૂગી ના ગયા એમ એને એવું થયું.
લખવું પડે ભાઈ, લખવું પડે.
હવે મને કેતા હતા કે પણ કરણ કાકા મને કેતા હતા કે ગયો તો ને મેં વાત કરી આવ્યો હું કે અટાણે એનાથી અમારે રમલા થી ને નીકળા હે નહીં, એમ કેતા હતા મને કરણ કાકા કે.
એ તો હોય જ ને. હમ હમ
એ કે એનાથી નીકળા હે નહીં અટાણે, પણ તમે કે દખ ના લગાડજો. એ પાકો પાછો હે ને પાછો આમ મારે ને મારે ને મારો છોકરો ને ઓલા બે પાછા ભારી કે ભાઈ બંધુ આ આનંદ આ એને ગદના બહુ સારો વ્યવહાર.
હમ. હા, તો એવું
તે છોકરાને કીધું ને જાતો ઈ હમણાં બાર વયો ગયો હે થોડોક વિદેહમાં, ઓલો બીજા દેહમાં કે.
તો હા હા.
ઈ ના ગયા એનું અમને બહુ બે એક કોઈ ગયા નહીં કે.
ભેગા ન થઈ ગયા ને.
હા, ઓલા બે પાછા ભાઈબંધ, ઓલા ભાઈબંધ ના આવે તો એને ના. અને પાછો ઈ એવો હારો માણસ હતી, પાછો ગયો નઈ ને તો એ ઘરે ઓલું મોકલાવી ઓલી ઘડિયાળું 2-2 કરોડ વાળી, શું કેવાય આ રૂપિયા વાળા બોરિયા ગિફ્ટ ને કેવાય ને આ ઈ.
એ તો ભાઈ રોલેક્સ રોલેક્સ. હા
ઈ તો એ મોકલાયું ગયો નઈ ને તો એ આપડે તો પછી હું કઉ કમસે કમ વધાવો જે કઈ થતો હોય એ લખાવવો પડે ને નિયમ પ્રમાણે મેં કીધું.
તો એ વાત જવું પડે. ના ના ના, જવું પડે, બે હોય જવું પડે બાર.
વ્યવહાર તો સાચવવો જ પડે સમજી લે.
ના ના, બરોબર.
મેં કીધું એ વાત સાચી છે તમારી. હું કહું મેં હેને હવે પાકો હવે તો મેં પાછો એને એમ તો ના લાગે ને મેં કીધું વાત કરી ફોન કરીને. મેં એને વાત તો કરી લીધી મુકા કાકા હારે કે.
હમ હમ. તો નહીં વાંધો આવે.
હા, એટલે મુકા કાકા કે ના ના કે એવું કઈ દખ ના લગાડવાનો એમાં કે અમારે શું હોય કે વાંધો નહીં કે આવો ને તઈ કે પાકો કે આટો મારજો કે આ બાજુ. એ તો પાકો જ છે ને.
હમ. તો જવાનું જોઈએ હાલતા.
કે મેં કીધું કે લગન બગન તમે ભારી કરી ગયા મેં કીધું. એ નામે એક પ્રસંગ હું કહું ઉકેલી ગયા હો.
હમ.
એ કે હા, એ તો કે બધું નામી થઈ ગયું કે ને હવે તો કે પાછો વરી ધંધામાં લાગી જા હું કે.
બરોબર. હા, એ તો એમ જ હોય ને, વસૂલ તો થઈ જાય હમણાં જીવન બતાવ્યું.
એટલે જ ને.
રિચાર્જ નું પ્લાન બધા બતાવ્યું.
હા, ઈ કે ઈ મેં વાત કરી હતી. મેં કીધું આ થોડુંક કેમ મોંઘું મોંઘું કરી નાખ્યું કે હમણાં કે આ લગ્ન વાળો ભીડ ને હતું ને થોડુંક કે.
શું કેતો હતા?
પણ વાંધો આવે એમ તો.
કે પહેલેથી પ્લાન હોય તો.
હા, એ કે વાંધો આવે એમ તો નતો પણ કે વળી મેં કીધું કદાચ તાણ બાણ પડે તો એ કે. એ કે વળી થોડાક રૂપિયા એ કે મેં વળી વધારે નાખ્યા.
હમ, ના ના, બરોબર.
ના ના, એ વાત તો હું સાચી છે ને આપડે તાણ તો પડવી ના જોઈએ કે ના કે લગ્ન થાય કે કરાવવા થાય કે વારી કરવા થાય.
બરોબર. હમ.
છોકરો થોડોક ઓલો રહ્યો ને એટલે હું એને એમ દખ ના લાગે કે મારા બાપે મારે બહુ ઓલામાં કરાવ્યા નહીં લગ્ન.
ના ના, રેડી હે માણસ.
એટલે જ ને. ના ભારી અટાણે નામી ગોઠવી ગયા ને બાકી જો એજ ને નામી અટાણે એ લગન બગન ને બધું કરી ગયા કે.
બરોબર. બાકી હમ. સચવાઈ ગયું ને.
હા, એ મૂર્તા વા વેડિંગ ઓલો પ્રી વેડિંગ કેવાય ને એમાં બહુ તાણ કરી, તાણ તા બહુ કરે ઘટના.
હમ.
આપડે હું અહીંયા કામે જેટલા હોય ને પાણી વારવાના આના માંડવી ના કામ અવડા રહ્યા ને ઉગાય નહીં કે.
ના ના. હમ.
પ્રી વેડિંગમાં વળી હું ને કાકા બે ગયા હતા. કરણ કાકા, અમારે કરણ કાકા ને તો જવું જ પડે, ઈ તો વળી હકપણમાં વચ્ચે હતા.
હમ. ના ના, જવું પડે.
હવે ઈ તો ના ઈ ના જાય એવું તો હાલે જ નહીં સમજી લે.
નો હાલે, નો હાલે.
એની અંદર આવડું બધું કીધું હોય કે છોકરાને કઈ વ્યસન બેસન હે નહીં કે બીડી બીડી પીતા નથી કઈ. અને છોકરા કે સીધા હે કે.
બીડી તો નહીં પીતા હોય.
હા.
હમ.
તે કે મારી જવાબદારી એટલે કરણ કાકા ને વળી તો એ દખ ના લાગે ને વળી અહીંયા તેડવા આવ્યા હતા. વળી અવડે પેલે સમજી લે તેડવા મૂક્યા હોય ને પછી વળી જાય નહીં તો સારું ના લાગે ને.
ના ના, એ બરોબર.
હા, એટલે પછી વળી ગયા ઈ આજ ફેર એકલા ગયા હતા. ઓલે વખતે તમે બધા ગયા હતા કે.
હા.
અમારે આમ પાછા ઈ બધા ઓલા છોકરા એના રહ્યા ભાઈબંધુ એટલે એના લીધે જવું પડે.
ના, હા, એ તો
હા, એને બહુ ઓલું લાગ્યું હતું કે તમે આવ્યા નહીં કે બધા ભૂગી આવ્યા કે મોદી ને મોદી કાકા ને કે આપડા બધા ફિલ્મો વાળા ને કે. મેં કીધું એ વાત સાચી છે, પણ મારે મેં કીધું આ પાણી ના વારો મૂકે જ આવ્યો હતો ઉલારો કાઢવાનો કે.
હમ. હા, વળી લાઈટ નો આવે કે તમારે કઈ કરવો લાઈટ આવે.
હા હા, એટલે જ ને. પછી મેં કીધું વાંધો નહીં, હું હાલો ને પછી આટો મારી ગયા હું મેં કીધું.
હમ.
તે હા, તે તને હું એમ કેતો હતો પછી કોઈ એવું હોય ને બતાવો બતાવો તો આપડો લખાવી દઈએ. જે કઈ હવ કોઈ લખાયું હોય ને એના બે ચાર પૈસા ભલે વધારે લખાવવાના, આપડે એવું કઈ ના હોય.
થઈ જાય થઈ જાય. બબે કરોડ એક એક કરોડ લખાવે, બધા એટલો લખાવે. એટલો જ લખાવે કરો.
બસ એના બે ચાર પૈસા વધારે લખાવાના, ઓછું ને એને એમ દખ ના, એને એમ ના થવું જોઈએ કે આ જો આવ્યા તા આવ્યા નઈ ને બધું એમ.
ના ના ભાઈ. એના. હમ.
એટલે.